નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને હવે શિયાળાની ગુલાબી ઠંડી પડવા મળી છે, સાંજનું ટાણું છે અને સરસ મજાની અત્યારે જો તુવેર આવવા મળી છે માર્કેટમાં. તો આપણે તુવેર લઈ આવેલા છીએ 600 ગ્રામ, સાથે વટોણા છે લીલા 250 ગ્રામ, ડુંગળી છે, મરચાં છે, આદુ છે, લસણ છે લીલું. તો આ બધી વસ્તુ શિયાળો હોય અને આ વસ્તુ ન ખાવી ને મિત્રો તો અડધા વિટામિન ઘટે. હું એટલે છે ને આ વસ્તુનું એક શાક આજ યુનિક બનાવવાનું છે. અને તમે તુવેર ટોઠા તો બધા ખાધા હશે અને કદાચ ન ખાધા હોય ને તો એ વસ્તુ નથી આ. એટલે આ લીલી તુવેરનું શાક છે એકદમ દેશી રીતે કાઠિયાવાડી સ્ટાઇલમાં. એટલે ચાલો આપણે રસોડામાં અત્યારે હું આ બધી તુવેર ફોલી નાખું, વટોણા ફોલી નાખું, ડુંગળીને ક્રશ કરી નાખું અને ટમેટાને ક્રશ કરી નાખું અને હવે બનાવીએ આપણે તુવેરનું શાક. તો આપણે બધી ગ્રેવી કરવાની હતી. આ જો ટમેટાની ગ્રેવી 500 ગ્રામ ટમેટાની ગ્રેવી થઈ ગઈ છે, આ 125 ગ્રામ લસણની લીલા લસણની ગ્રેવી થઈ ગઈ છે, કોથમરી કપાઈ ગઈ છે. આ વટોણા આપણે 250 ગ્રામ લીધા, એ આપણે દાણા કાઢી નાખ્યા છે. આદુ મરચાંની 100 ગ્રામની બે મિક્સ થઈને 100 ગ્રામનું વજન છે, તેની ગ્રેવી છે. ટમેટાની કટકી કરી છે. આજે આપણે 600 ગ્રામ જે તુવેર હતી તેની આપણે વીણીને દાણા કાઢી લીધા છે. આ એટલા ભાવનગરી ગાંઠિયાનો ભૂકો છે માત્ર ગ્રેવી માટે. ચાલો વઘાર કરીને બતાવીએ તમને. મૂકવાનો છે, અંદર આપણે સિંગ તેલ નાખી દઈએ. 150થી 200 ગ્રામ જેવું સિંગ તેલ આપણે નાખવાનું છે. 3-4 તમાલપત્ર નાખી રહ્યા છે. થોડોક રાઈનો વઘાર થશે, અડધી ચમચી જેટલો. ત્યારબાદ આખું જીરું જરૂરિયાત મુજબ, હવે જે આદુ મરચાંની પેસ્ટ છે તે નાખવાની છે. મીઠો લીમડો છે. આજે આપણો લીલું લસણ છે તે નાખી દઈએ. જરૂરિયાત મુજબ હિંગ નાખી રહ્યા છીએ આપણે. આ ટમેટાની કટકી છે તે નાખી દેવાની છે.
આ તીખું મરચું 1થી 1.5 ચમચી. આ ધાણા જીરું 1થી 1.5 ચમચી. મિક્સ કરી દઈએ. જરૂરિયાત મુજબ હળદર. આ ટમેટાની આપણે ગ્રેવી કરી લીધી તે નાખી દઈએ. આજે 250 ગ્રામ આપણે લીલા વટોણા લીધા તે નાખી દઈએ. આજે તુવેર આપણે લીધી છે તે નાખી દેવી. આને સરસ રીતે મિક્સ કરવાની છે અંદર ગ્રેવી હારે. 5થી 10 મિનિટ સડવા દઈએ. ત્યારબાદ એની અંદર આપણે કશ્મીરી મરચું અને મીઠું નાખવાનું. 1 ચમચી જેટલું જરૂરિયાત મુજબ આપણે મીઠું નાખી દઈએ. તેની અંદર 2થી 3 ચમચી જેટલી કશ્મીરી મરચું નાખશું આપણે. કશ્મીરી મરચું નાખ્યું, તમે જોઈ શકો છો એકદમ કલર નેચરલ આવી ગયો.
ડુંગળી આમાં પડી છે હો.
ડુંગળી આપણે એટલા માટે વાહે રાખી હતી કે જે તુવેર છે તેને વટોણા થોડાક બફાઈ જાય ગ્રેવીમાં. હવે આપણે ડુંગળી અંદર નાખી દઈએ છીએ. આ 350 ગ્રામ જેટલી ડુંગળી છે. ડુંગળી હજી સડશે ને એટલે એને સડતા વાર નહીં લાગે, કેમ કે ગ્રેવી ઓલરેડી સડી ગયેલી છે. જો સરસ રીતે અંદર આપણે મિક્સ કરી દઈએ ડુંગળીને.
ડુંગળી હવે એની અંદર પાણી મિક્સ છે એટલે ઘડીક આપણે ધીમા તાપે ચડાવીને એટલે પાણી બહાર આવી જાય, એટલે પછી આપણે જે ગાંઠિયાનો ભૂકો છે તે નાખશું. આ છે 25થી 30 ગ્રામ જેટલા ગાંઠિયાનો ભૂકો, જે આપણે ગ્રેવી થોડી ઘટદાર રહે ને એટલે માટે નાખી રહ્યા છીએ. હવે તેને મિક્સ કરીને પછી પાણી નાખી દેવાનું છે. તો મિક્સ થઈ ગયો છે, તમે જુઓ ગાંઠિયાનો ભૂકો નાખ્યો એટલે એકદમ રગડા જેવું થઈ ગયું. હવે આપણે પાણી નાખશું અંદર, 2 ગ્લાસ જેટલું પાણી નાખવાનું છે. હવે આપણે શાકને ઘડીક સડવા દેવાનું છે. અત્યારે એકદમ આપણે ઢીલું પાડી દીધું હાવ. હવે એને આપણે સડવા દઈશું ને એટલે એકદમ કમ્પ્લીટ થઈ જાય. હવે તમે જુઓ એકદમ કન્ડિશન તમે જુઓ. હવે આને 10થી 15 મિનિટ આપણે આમનું સડવા દેવાની છે ગ્રેવી. શાક આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે થોડો એવો ગરમ મસાલો નાખી દઈએ અને ત્યારબાદ આપણે એને મિક્સ કરી દઈએ. જો તમારે ગળપણ ખાવું હોય તો તમે ગોળ છે, ખાંડ છે, થોડુંક ઉમેરી શકો છો તમારા સ્વાદ અનુસાર, તો એ મજા આવશે. હવે આપણે કોથમરી નાખી દઈએ ને શાકને નીચે ઉતારી લઈએ. આ સરસ મજાનું શાક કમ્પ્લીટ છે, તુવેરનું, એકદમ દેશી. તો જોઈ શકાય છે આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ટેસ્ટ કરીને તમને બતાવીએ. તો કારણ આપણે રાહ જોઈ રહ્યા હતા દેશી તુવેર ને વટાણાનું શાક તો કમ્પ્લીટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો ડીશમાં. જો આ તુવેરનું એકદમ દેશી શાક, એકદમ ગરમમાં ગરમ, સાથે આની હારે બ્રેડ ખાવાની મજા આવે છે. એટલે નકર રોટલોય મજા આવે, પણ બ્રેડ હારે ખાવ તમને વધારે મજા આવે. એટલે આપણે એકદમ જો કૂણી માખણ જેવી બ્રેડ લીધી છે અને સાથે અડદનો પાપડ છે, શેકેલા મરચાં છે, ડુંગળી છે, ટમેટા છે સલાડ માટે. અને હવે આપણે ટેસ્ટ કરીએ.
એકદમ લીલા લસણ અને ડુંગળીનો સ્ટ્રોંગ ફ્લેવર છે. સાથે જે તુવેર છે તેનો ખૂબ સરસ સ્વાદ આવી રહ્યો છે, વટોણા અને જે આપણે ગાંઠિયા નાખ્યા એને લીધે ગ્રેવી તમે આમ જુઓ ગળદાર થઈ. આ શાક તમે કોરું પણ આમ ખાઈ શકો. હું ઓલરેડી આ શાકને છે ને એક નંબરનું કહું છું, શિયાળામાં બેસ્ટ. એકવાર તમે બનાવીને ખાઓ ને તમને ખૂબ મજા આવશે. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. તમારા ફ્રેન્ડ સર્કલમાં વિડીયોને શેર કરજો અને ફરી મળશું નવા વિડીયો સાથે. જય ભારત, જય હિન્દ.